ફ્રેન્ડ્સ, દાલબાટી તો આપણને સૌને પસંદ છે. આ વાનગી માત્ર રાજસ્થાનની નહીં પણ હવે ગુજરાતી રસોઈના શોખીન લોકો માટે પણ ખાસ બની ગઈ છે. કાયમથી એક જેવી દાલબાટી તો તમે બનાવતા જ હશો, પણ એ જ દાલબાટીમાં આપણે નવી જ મજા માણીશું. ભરવા દાલબાટી. બાટીનો અંદરનો ભાગ સ્વાદિષ્ટ સ્ટફિંગથી ભરેલો બનશે, જેને વધુ ટેસ્ટી અને ખાસ બનાવશે. તો ઘરે બનાવી સહેલી અને જમવામાં પણ અનોખી મજા આપતી એકવાર તો જરૂર બનાવજો. અહીંયા બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ ચાળીને લીધો છે. એની અંદર બે ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરીએ. બે ટેબલ સ્પૂન બારીક સોજી એડ કરવાની છે. જો તમારી પાસે બારીક ના હોય તો મિક્સર જારમાં સોજીને ક્રશ કરી લેવાની થોડી. અડધી ટીસ્પૂન હળદર એડ કરીએ. વન ટીસ્પૂન મીઠું એડ કરીએ. બે ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરી લેવાના છે અને વન ટીસ્પૂન આખા ધાણા હાથેથી મસળીને એડ કરવાના, એટલે સારો ટેસ્ટ આવે. અડધી ટીસ્પૂન અજમો હાથેથી મસળીને એડ કર્યો છે. વન ટીસ્પૂન કાચી વરિયાળી અને બે ચપટી કુકિંગ સોડા અને બે ટેબલ સ્પૂન દેશી ઘી એડ કર્યું છે મોણ માટે. હવે વન ફોર્થ કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના છે અને બધું જ હાથેથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ ભરવા બાટી છે એ તમે એમનેમ પણ ખાઈ શકો છો, દાળ વગર પણ. હવે અહીંયા થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. લોટ અહીંયા એકદમ કઠણ બાંધવાનો છે, જેવો ભાખરીનો હોય છે એ રીતનો કઠણ બાંધીશું. તો અહીંયા એકદમ સરસ કઠણ લોટ બંધાયો છે અને લોટ બાંધવામાં એક કપમાં મારે ચાર પાંચ ટેબલ સ્પૂન પાણી બચ્યું છે, એટલું યુઝ થયું છે આમાં. હવે ઢાંકી અને એને થોડો રેસ્ટ આપીએ ત્યાં સુધી આગળની પ્રોસિજર જોઈ લઈએ. કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું, ચપટી હિંગ એડ કરી લઈએ. એક લીલું મરચું આ રીતે કટ કરીને લીધું છે, એડ કરી લેવાનું છે. હવે એને સાંતળી અને તરત જ એની અંદર અહીંયા અડધો કપ પાર બોઇલ કરેલા વટાણા લીધા છે, જે અધકચરા જ ખુલ્લા પાણીમાં બાફીને લીધા છે. ઢાંકી દેવાનું એટલે ઉછળે નહીં વટાણા, નહીં તો બહાર ઉછળશે. હવે તરત જ ઢાંકણ હટાવી સાંતળી લઈએ અને જો તમારે વટાણા આમાં જ ચડવા દેવા હોય અધકચરા તો પણ ચડાવી શકાય છે. હવે સાંતળ્યા પછી અહીંયા પાંચસો ગ્રામ જેટલા બાફેલા બટાકા, જે બાફી અને છોલી અને મેશ કરીને લીધા છે, એડ કરી લઈશું.
નાની સાઈઝના હતા એટલે પાંચ છ બટાકા થાય છે. અહીંયા અડધી ટીસ્પૂન હળદર એડ કરીએ અને વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ટીસ્પૂન ધાણા જીરું અને વન ટીસ્પૂન મીઠું એડ કરી લેવાનું છે. અડધી ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરી લેવાનો છે અને સરસ રીતે સાંતળી લઈએ. જો થોડું તમારે તીખું વધારે ખવાતું હોય તો અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર વધારે એડ કરજો. અહીંયા વન ફોર્થ કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી લઈએ. તો આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ટેસ્ટી, ઓછા મસાલા સાથે તૈયાર થાય છે. અને અહીંયા લોટે પણ દસ મિનિટ રેસ્ટ કરી લીધો છે. એને આ રીતે મસળી લેવાનો છે. મસળ્યા પછી એને મોટી સાઇઝના લુવા કરી લઈશું. તો અહીંયા નવ લુવા તૈયાર થઈ ગયા છે અને આ જે સ્ટફિંગ આપણું તૈયાર થયું છે એ પણ નવ લીંબુની સાઇઝના ગોળા વાળી લેવાના છે. ટોટલ નવ જેવા જ થઈ જશે. બધું જ માપ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે આપણે લીંબુ સાઇઝના ગોળા તૈયાર કરી લીધા. આ બાજુ લોટમાંથી આ રીતે ગુંદલા કરી અને આપણે વાટકી જેવો શેપ આપી દેવાનો છે. તો એકદમ સરસ રીતે આ રીતે હાથેથી જ આપવાનો છે, વણીને નહીં આપવાનો, તો તમારી બાટી એકદમ સરસ બનશે. તો અહીંયા એકદમ વાટકી જેવો શેપ આપ્યા પછી અંદર આ સ્ટફિંગ મૂકી દેવાનું છે બટાકાનું અને પેક કરી લેવાનું છે. ઉપર ઉપર હાથેથી લોટ આ રીતે કરતું જવાનું છે અને પેક કરતા જઈશું. ગોળ ગોળ ફેરવતું જવાનું એટલે ઓટોમેટિક સરસ રીતે પેક થાય અને ક્યાંયથી ક્રેક ના રહે એ રીતે પેક કરી લેવાની. અને જો ઉપર તમારે એક્સ્ટ્રા લોટ બચતો હોય તો હાથેથી કાઢી નાખવાનો. એકદમ પરફેક્ટ છે માપ, એટલે સરસ રીતે બાટી તૈયાર થઈ અને જો ક્યાંય ક્રેક નથી. હવે હલકા હાથે પ્રેસ કરી લેવાનું છે અને હલકું જ કરવાનું છે પ્રેસ. તો આ રીતે બાટી બધી જ તૈયાર થઈ ગઈ છે. હવે તમારી પાસે જો અહીંયા એનું બાટીનું કુકર આવે છે એ ના હોય તો આ રીતે તમે બનાવી શકો છો. અહીંયા લોખંડની તવી રોટલી કરવાની એ ગરમ કરવા મૂકી છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઉપર આ રીતે સ્ટેન્ડ ગોઠવી દેવાનું છે અને એમાં જેટલી બાટી સમાય એટલી મૂકી દઈશું.
તો અહીંયા પાંચ બાટી સમાય છે અને બાકીની પછી શેકીશું. ઢાંકણ ઢાંકી સ્લો ફ્લેમ ઉપર થવા દેવાની છે. તો અહીંયા મોટી સાઈઝની તપેલી મેં ઢાંકી દીધી છે અને ઢાંકણ હટાવી કપડાથી ઉઠાવવાનું. ઢાંકણ હટાવી અને પછી આ રીતે એને ટર્ન કરી લેવાની છે. જો કેવી સરસ શેકાય છે, એકદમ બ્રાઉન એવી શેકાય એટલે એને પલટાવી દેવાની અને વચ્ચે વચ્ચે તમારે ચેક કરતું રહેવાનું, ઢાંકણ હટાવી હટાવી અને વારંવાર પલટાવી દેવાની. તો આ રીતે સરસ એકદમ બ્રાઉનિશ એવી તૈયાર થઈ જશે, એકદમ ક્રિસ્પી બને છે. એને પલટાવી પલટાવી અને આ રીતે મેં શેકી લીધી છે અને બીજી બાટી પણ સેમ રીતે શેકી લેવાની છે. તો અહીંયા બાટી એકદમ સરસ શેકાઈ જાય જો આ રીતે, અને એમાં નેચરલી સરસ શેકાય એટલે ક્રેક આવે છે. એ એકદમ તમારી પરફેક્ટ બાટી બની હોય તો જ આવે. અને બીજી બચી છે એ પણ સેમ રીતે શેકી લેવાની. અને અહીંયા શેકાયેલી બાટીને ઘી ગરમ કરીને રાખ્યું છે, દેશી ઘી. બાટીને થોડી તોડી અને ઘીમાં ડીપ કરી લેવાની એટલે બાટી એકદમ સરસ સોફ્ટ થઈ જાય. હવે એને અહીંયા મેં મગની દાળ બનાવીને રાખી છે, એની સાથે સર્વ કરવાની છે.
અહીંયા દાલ બાટી સાથે ખાવા દાળ પણ મેં બનાવી લીધી છે.
અને તમે એમને પણ ખાઈ શકો છો આ બાટી. તો અહીંયા મગની દાળ, છાશ અને ડુંગળીનું સેલડ સાથે મેં સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી બને છે, તમે જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ ભરવા બાટી તમને કેવી લાગી.